જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક સત્ય ઘટના સાંભળીશું જેણે વિશ્વભરના લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા. ચારસો મીટરની રેસમાં થયેલી આ એક સત્ય ઘટના છે. દોડવાની સ્પર્ધામાં સ્પેન અને કેન્યાના ખેલાડી વચ્ચે થયેલો આ પ્રસંગ બહુ પ્રેરણાદાયી છે. કેવી રીતે સ્પેનિશ ખેલાડીએ પ્રમાણિકતાનો પાઠ શીખવ્યો. ચારસો મીટરની રેસમાં કેન્યાનો રનર અબેલ મુત્તાઈ સૌથી આગળ હતો. ફિનિશિંગ લાઇનથી ચાર પાંચ ફૂટની દૂરી પર એ અટકી પડ્યો. એને લાગ્યું કે આ દોરેલા પટ્ટા જ ફિનિશિંગ લાઇન છે અને મૂંઝવણમાં અને ગેરસમજમાં એ ત્યાં જ દોડતા દોડતા અટકી ગયો. તેની પાછળ બીજા નંબરે દોડી રહેલ સ્પેનિશ રનર ઇવાન ફર્નાન્ડીઝે આ જોયું અને તેને લાગ્યું કે આ કંઈક ગેરસમજ છે. તેણે પાછળથી બૂમ પાડી અને મુત્તાઈને કહ્યું કે તે દોડવાનું ચાલુ રાખે. હજુ ફિનિશિંગ લાઇન થોડી દૂર છે. પરંતુ મુત્તાઈને સ્પેનિશ ભાષામાં સમજ ના પડી. આ આખો ખેલ માત્ર ગણતરીની સેકન્ડનો હતો. સ્પેનિશ રનર ઇવાને પાછળથી આવીને અટકી પડેલા મુત્તાઈને જોરથી ધક્કો માર્યો અને મુત્તાઈ ફિનિશ રેખાને પાર કરી ગયો. આ રેસ હતી અંતિમ પડાવ પૂરો કરી વિજેતા બનવાની રેસ. ઇવાન ધારત તો પોતે વિજેતા બની શકત. ફિનિશ રેખા પાસે આવીને અટકી પડેલા મુત્તાઈને અવગણીને ઇવાન વિજેતા બની શકત. આખરે વિજેતા મુત્તાઈને ગોલ્ડ મેડલ મળ્યો અને ઇવાનને સિલ્વર. પણ માનવતાની દ્રષ્ટિએ ઇવાન એ રેસ જીતી ચૂક્યો હતો. પત્રકારના પ્રશ્નનો ઇવાને અસાધારણ અને અદ્ભુત જવાબ આપ્યો. એક પત્રકારે ઇવાનને પૂછ્યું, તમે આમ કેમ કર્યું? તમે ધારત તો તમે જીતી શકત. તમે આજે ગોલ્ડ મેડલને હાથમાંથી જવા દીધો. ઇવાને સુંદર જવાબ આપ્યો, મારું સપનું છે કે આપણે એવો સમાજ બનાવીએ જ્યાં વ્યક્તિ બીજા વ્યક્તિને ધક્કો મારે, પરંતુ પોતે આગળ જવા માટે નહીં, પરંતુ બીજાને આગળ લાવવા, મદદ કરવા, એની શક્તિને બહાર લાવવા ધક્કો મારે. એવો સમાજ જ્યાં એકબીજાને મદદ કરી બંને વિજેતા બને. પત્રકારે ફરીથી પૂછ્યું, તમે એ કેન્યાના મુત્તાઈને કેમ જીતવા દીધો? તમે જીતી શકત. જવાબમાં ઇવાને કહ્યું, મેં એને જીતવા નથી દીધો, એ જીતતો જ હતો. આ રેસ એની હતી અને છતાં જો હું એને અવગણીને ફિનિશ લાઇન પાર કરી જાત તો પણ મારી જીત તો કોઈ બીજા પાસેથી પડાવેલી જીત જ હોત.
આ જીત પર હું કેવી રીતે ગર્વ કરી શકત? આવો જીતેલો ચંદ્રક હું મારી માને સી રીતે બતાવી શકું? હું મારા અંતરાત્માને શું જવાબ આપું? મિત્રો, આ સત્ય ઘટના પૂરી માનવજાત માટે પ્રેરણા આપનારી છે. નવી પેઢીને સાચા ખોટાનો ફરક કરતા શીખવું. મિત્રો, સંસ્કાર અને નીતિમત્તા એ વારસામાં મળેલી ભેટ છે. એક પેઢીથી બીજી પેઢીને મળતો વારસો છે. આમ થાય અને આમ ના જ થાય. જો આપણે બાળકોને વારસામાં સાચા અને ખોટા વચ્ચે ફરક કરવાનું શીખવી શકીએ તો આપણે એક એવા સમાજનું નિર્માણ કરીશું જ્યાં લોકો બીજાને તો ધક્કો મારશે પણ તેને આગળ વધવામાં મદદ કરવા માટે, નહીં કે પાછળ પાડવા. મિત્રો, સાચું કરવું અને ખોટું ના કરવું એ જ ધર્મ છે. માનવતા અને પ્રમાણિકતાને હંમેશા સર્વોપરી રાખો. આપણે જ નક્કી કરીશું કે કાલનો સમાજ કેવો હશે. નીતિમત્તા અને સંસ્કાર કોઈ દુકાને વેચાતા નથી મળતા. જીતવું મહત્ત્વનું છે, પણ કોઈના ભોગે જીતવું એ માનસિક પંગુતા છે. કોઈનો યશ ચોરી લેવો, કોઈની સફળતા પોતાને નામે કરવી, બીજાને ધક્કો મારી પોતે આગળ આવવાનો પ્રયત્ન કરવો, આ બધું કદાચ થોડી ક્ષણો માટે જીતી ગયાનો ભાવ અપાવે, પણ ખુશી નહીં અપાવે. કારણ કે અંતર્મન અને અંતરાત્મા તો સાચું જાણે જ છે. તો આપણે બધા જ આ માનવતા અને નીતિમત્તાને આગળ ધપાવીએ. યુવા પેઢીમાં પ્રમાણિકતા અને નીતિમત્તાના બીજ રોપીએ. મિત્રો, જો તમને આ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.